સુરેન્દ્રનગર જિલ્લામાં ચોરીની વારદાતો ચિંતાજનક રીતે વધી રહી છે છે ત્યારે વિસ્તારમાં સાડીની દુકાનમાં દિવસે ચોરીની ઘટના બની મળતી માહિતી મુજબ વઢવાણના લીંબડી રોડ પર નવા દરવાજા પાસે સાડીની દુકાન આવેલી છે આ દુકાનનું સંચાલન મહિલા કરે છે આ દુકાને આવેલી એક મહિલા દુકાન માલિકની નજર ચૂકવી આઠથી વધુ પંજાબી ડ્રેસ લઈ ગઈ હતી દુકાન માલિકને બાદમાં આ અંગે જાણ થતા સીસીટીવી ની તપાસ કરતા તે દુકાની બહારથી રિક્ષામાં બેસી ફરાર થતી નજરે પડી હતી દુકાન સંચાલક મહિલાએ આ અંગે વડવાણ પોલીસને પણ જાણ કરી છે મારું નામ કપસું કે રોજીત મેવાશ દવાખાનાજી ચીકણની દુકાનની બાજુમાં માર દુકાન છે હમણા 2 મહિનામાં પહેલાની દુકાન ખેડી ડ્રેસ પ્લાસ્ટિક બધી ટોટલી કેટુ ઝેડ વસ્તુ રાખું છું બે એક ભાઈ અને એક બેન બે જણા આવ્યા અને આ બાર ટીંગાતી કુર્તી પૈકડી કે આની શું પ્રાઇસ છે પૈકી ત્રણસો પચાસ પછી અંદર આવ્યા અંદર આવી મને કે મારી દીકરી વકીલ છે એનો જન્મદિવસ છે મને ભારે વસ્તુ બતાવો કે ભાઈ આવી રેન્જમાં મારે નથી જોઈ મેં ભારે વસ્તુ બતાવી અંદર આવીને ઘણા એમને પચીસથી ત્રીસ ડ્રેસ મારે જોયા અને ભારે મને ઠેટ અંદર ઘોડા પાંચ નજીક લઈ ગયા નજીક જઈને મને કે બાંધણીનો ડ્રેસ મને ખોલી દો આને ગઈ મોટી એ ડ્રેસ હું ખોલતી હતી તા એ બેન સાઈડમાં અહીંયા ચાર પાંચ છો એમને જેટલા હમાણાય બોડીમાં હતા બે ડ્રેસ લઈને અહીંયા ઉતરતા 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 હું પગથિયા ભાળી ગઈ એટલે એ ભાઈ ગયો ને હું બેન ની પાછળ હું રીક્ષા પાછળ દોઈડી પણ એ બેન જણ પાછળ હતો એટલે બેન ને બીક લાગી એટલે એ બેને ચાલુ રિક્ષામાં છ ડ્રેસ મારા પાછા નાખી દીધો અને હજી મને એવી અંદાજે એક થી બે ડ્રેસ મારા ઓછામાં ઓછા બે તો એમની પાસે નીકળવા જ પડે બે ડ્રેસ લઈ ગયા એવી મને શંકા છે Bure report dhe vjang një Surendre